banaskantha ની વાવ વિધાનસભા પેટા ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ તમામ ઈવીએમ મશીનો પાલનપુરની જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે. ત્યારે ઈવીએમની સુરક્ષાને લઈને પોલીસ, એસઆરપી, બીએસએફના જવાનો રાઉન્ડ the clock ઈવીએમની સુરક્ષા ગોઠવાઈ છે. જોકે રાજકીય પાર્ટીના એજન્ટ્સ અને સીસીટીવીના મોનિટરિંગ થકી સ્ટ્રોંગ રૂમ પર નજર રાખી રહ્યા છે. ત્યારે ત્રેવીસમી નવેમ્બરે મતગણતરી યોજવામાં આવશે. ત્રેવીસમી નવેમ્બરે આઠ વાગ્યે મતગણતરીના દિવસે ઈવીએમની મતગણતરી કરાશે અને તે બાદ જ ઉમેદવારોના ભાવિનો ફેંસલો થશે. કોંગ્રેસ, ભાજપ સહિત દસ ઉમેદવારો મેદાનમાં છે, પરંતુ કોંગ્રેસ, ભાજપ અને અપક્ષ માવજી પટેલ આમ ત્રિપાખિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં છે. ત્યારે જાતિગત સમીકરણોને આધારે આ ચૂંટણી લડાઈ છે અને મતગણતરી પ્રક્રિયા પણ રસાકસીભરી બની રહેવાની છે.
વાવ વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરીની તારીખ ત્રેવીસમી તારીખે છે. હાલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તમામ ઈવીએમ જગાણા ખાતે એન્જિનિયરિંગ કોલેજમાં સ્ટ્રોંગ રૂમ ખાતે રાખવામાં આવેલા છે. સ્ટ્રોંગ રૂમ ખાતે ઈવીએમની સઘન સુરક્ષા માટે ત્રિસ્તરીય વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેમાં સ્ટ્રોંગ રૂમમાં ઇનર જે સર્કલ છે તેની સુરક્ષા સીઆરપીએફના જવાનો કરે છે, આઉટર સર્કલની સુરક્ષા એસઆરપી કંપની દ્વારા કરવામાં આવે છે અને પ્રિમાઇસીસની જે સુરક્ષા છે એ લોકલ પોલીસ દ્વારા હાલમાં સંભાળવામાં આવી રહી છે. આમ કુલ ત્રિસ્તરીય સુરક્ષા કરવામાં આવી છે. આ ઉપરાંત સમગ્ર જે સ્ટ્રોંગ રૂમનો એરિયા અને બિલ્ડિંગ વિસ્તાર છે એમાં ચોવીસ કલાક સર્વેલન્સ માટે સીસીટીવી કેમેરા પણ રાખવામાં આવેલા છે અને આ સીસીટીવી કેમેરાનું ફીડ બહાર પણ કન્ટિન્યુઅસલી આપવામાં આવે છે કે જેથી પોલિટિકલ પાર્ટીના રિપ્રેઝેન્ટેટિવ ચોવીસ કલાક તેનું મોનિટરિંગ કરી શકે.